જે પણ કોઈ વ્યક્તિએ ગુમાવ્યું છે કે એણે કોઈ ગુનો નોંધાવ્યો છે અથવા તો એનું મિસિંગ ગયું છે અથવા તો કોઈ પણ રીતે એની વસ્તુ જતી રહી છે ગુનાના કામમાં અને પાછી પોલીસ દ્વારા એને મળી આવે તો તેરા તુજકો અર્પણ નામનો એક કાર્યક્રમ છે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. એમાં વડોદરા શહેર કમિશનર શ્રી અને ડીસીપી ઝોન ટુની આજ્ઞા અનુસાર છે આજ રોજ છે નવાપુરા પોલીસ સ્ટેશનમાં છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એ કરવામાં આવે આવે છે. અને આ કાર્યક્રમમાં ટોટલ બે લાખ છ્યાસી હજારની જે મુદ્દામાલ અમે જે રિકવર કરેલો છે એ છે અમે જે પણ જેનો પણ કંઈ ગયેલું છે એ બધાને અમે પરત કરી રહ્યા છે.
સર, કયા કયા પ્રકારના ગુનાઓ છે જે આજે?
આમાં જે મોટે ભાગે છે કે એમાં જે ત્રણ મોબાઈલ ફોન છે, બીજું છે એક ચેન સ્નેચિંગમાં સોનાની લગડી ગઈ હતી એ અમે પરત કરી રહ્યા છીએ. બીજું સાયબર ફ્રોડમાં બી અત્યારે ઘણા બધા ગુના બની રહ્યા છે કે સાયબર ફ્રોડ થકી કોઈના કોઈના પૈસા જતા રહ્યા છે. તો જે કંઈ પણ અરજદાર છે એ ઓગણીસ ત્રીસમાં બ્લોક કરાવે છે. ઓગણીસ ત્રીસ નંબર જે છે આપણો નેશનલ સાયબર હેલ્પલાઇન નંબર છે, એમાં બ્લોક કરાવે છે અને એ પછી પોલીસ સ્ટેશન લેવલે એની જે ફરિયાદ છે એ નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે, એના પૈસા છે. અને આ સિવાય છે અમુક જે રોકડા પૈસા જે કંઈક ચોરીમાં ગયા હતા અમે રિકવર કરેલ છે એ તમામ છે અમે જે જેના કંઈક ફરિયાદી છે એને પરત કરી રહ્યા છે.
સાહેબ, બીજા કેટલા એવા ગુના ડિટેક્ટ કરવાના બાકી હશે?
જેટલા બી ગુનાઓ છે અમારે ત્યાં જે ચોરીના છે કે મોબાઈલ ગુમના છે એ બધા રજીસ્ટર કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી છે એ કરવામાં આવે છે.